હેલો ભાઈ લોગ, कैसे आप सभी लोग, आप लोगों का स्वागत है मेरे एक और नए वीडियो में। ભાઈ इस વાલે વીડિયો માં આપણે જવાનું છે મારા ગામના સૌથી વધારે એલોવેરા એટલે કે લેબડું જ્યાં ઉગે ને એ જગ્યાએ. તો હિન્દીમાં તો એને એલોવેરા કહેવાય, અમારા અહીં ગામમાં અમે લેબડું કહીએ, તમારી સાઈડ જે કહેતા હોય મને નથી ખબર. તો વધારે કંઈ ટાઈમ વેસ્ટ કર્યા વિના આ વીડિયો આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ. ચલો ભાઈ, હવે ફાઇનલી હું પહોંચી તો ગયો છું, પણ થોડોક છેટો હું, પણ અત્યારે ચાલીને જાઉં છું ને ભાઈ. અહીંયા આ જોઈ શકો છો ઇલાકો તમે ભાઈ, અહીંયા જંગલી જાનવર જાનવરનું નહીં, મારો મતલબ દીપડા ને એવું કંઈ ની થોડીક બીક તો રહે, બાકી ચલો કોઈ નહીં ભાઈ, આપણે આગળ ધીરે ધીરે ચાલીને જઈએ. એ જોઈ શકો છો તમે શું છે. ચલો ભાઈ, ચલો ભાઈ, તમે જોઈ શકો છો આ એલોવેરા કેટલા બધી છે ને હું અત્યારે ચડી ગયો છું પાણાની ઉપર. તો અત્યારે આપણે જાય છે મેઇન લોકેશન ઉપર, તો હું તમને લઈને જાઉં છું ત્યાં. તો ચલો ભાઈ, અહીં ભાઈ પાણા પણ છે ને, તમે જવા દો ને, કાંટા ને એટલું બધી હું આ જોઈ શકો છો તમે. અમારે કંઈ પણ એલોવેરાનું મતલબ કે લેબડાનું કંઈ કામ હોય ને ભાઈ, તો અમે જો અહીંથી જ તોડીને જઈએ. તમે જોઈ શકો છો આ આ જો ભાઈ, ના ભાઈ આ વાડી છે નારળીઓ ને બધી, મીન્સ કે નારેડી, તમારે ત્યાં શું કહેતા હોય તો મને નથી ખબર, ત્રોપા કહેવાય. તો જોઈ શકો છો તમે. તો ચલો ભાઈ, તો ચલો ભાઈ, ત્યાંથી હવે એલોવેરાનું સીન હું મેં તમને બતાવીને હવે હું જાઉં છું અંદરની સાઈડ એકદમ. તો હવે કેટલું અંદર હશે એ તો મને પણ ખબર નથી, કેમ કે ભાઈ પાણા તમે જોઈ શકો છો ને ભાઈ. એક વાર જ એક વાત હતી કે હું કોન્ટેન્ટ છે ને સારા નથી લાવતો, તો જેટલું ચલો ભાઈ, હવે હું અહીંથી નીકળું છું વધારે અંદરની સાઈડ. અંદરની સાઈડ તો આમ છે, આપણી ઉલટી ડાયરેક્શન છે. તો ચલો ભાઈ, હું અહીંથી હજી એક વાત પણ કહેવા માંગતો હતો, ભાઈ હું કોન્ટેન્ટ છે ને સારા નથી લાવતો, તો જેટલો બને એટલો પ્રયત્ન કરીશ સારા કોન્ટેન્ટ લાવવાનો. અને એકવાર વાત હતી કે વિડીયો મારા બહુ હે ને મોડા આવે, તો હવે જેટલો બને એટલો ભાઈ વહેલો વિડીયો લાવવાનો પ્રયત્ન કરીશ. તો અત્યારે તમે જોઈ શકો છો આ પાણા પણ ભાઈ, શું આ ધ્યાન રાખવું પડે, પાણાની નીચે કંઈ હોઈ પણ શકે. બાકી ચલો કોઈ નહીં, આપણે કઈ છે અહીંથી જઈએ. ચલો ભાઈ, હાલો ભાઈ સાહેબ, ભાઈ એટલી ગરમી પડે છે ને અહીંયા કે આમ તમે જવા દ્યો તડકો અત્યારે. અહીં તો જો વાડી આવી જાય છે, તમે જોઈ શકો છો માલઢોર પડ્યા, એટલે પડ્યા નથી આમ ઊભા, બાકી ચલો કોઈ નહીં ભાઈ.
ચલો ભાઈ, હું ત્યાંથી બહાર નીકળીને આવી ગયો છું મારા તળાવની સાઈડ. તો પહેલાં મેં તમને પહેલાં પણ વિડીયોમાં પણ આ તમે બધી જોઈ ગયેલું હશે. ભાઈ આ હું તમને એવા માટે બતાવે બતાવવા આવ્યો છું કે ભાઈ અહીંયા છે ને હમણાં ત્રણ ચાર દી પહેલાં, સોરી કાલ જ કામ હાલતું હતું, તો એ કામ જોઈશું અહીંયા પતી ગયું છે. તમે જોઈ શકો છો અહીંયા એક્ઝેક્ટ નવું બને એવું છે બધી. જો અહીંયા કેમ કે ભાઈ હવે ચોમાસું આવવાનું ચાલુ ને અહીંયા પાણી બહુ ભરાવો થાય, તો એના લીધે જોવા એટલું બને એવું છે, જોઈ શકો છો તમે. તો ચલો ભાઈ હવે અહીંથી આપણે જઈએ છે વધારે અંદર. તો ચલો ભાઈ અહીંથી હવે હું જાઉં છું વધારે અંદરની સાઈડ. હું તમને એક કૂવો બતાવીશ, તો અહીંથી તમે જોઈ શકો છો ભાઈ અહીંયા હું વધારે જાઉં અંદરની સાઈડ, કેમ કે ત્યાં છે ને એ કૂવો અહીંયા હું તમને બતાવું. ચલો વધારે તો બહુ આમ તો અંદર નહીં જાય, કેમ કે ત્યાં છે ને ઝાડિયું ને કૂવો આવી ગયો, હું તમને બતાવું. હા પવન પણ એટલો સરસ આવે. વાં તો યાર એની પહેલાં ગયો ત્યાં તો ગરમી જ થતી હતી યાર. વાં જો હું તમને તમને હમણાં બતાવ્યું હતું ને, આ જોઈ શકો છો આવી ગયો. હમણાં મારો મોબાઈલ જેટલો બને એટલો અંદર પણ ઉતારીશ. જો અહીંયા પેલા પાણી ભરાયેલું હતું, આ પડી ગયો એના લીધે, જોઈ શકો છો યાર. અંદર વધારે મારથી તો ઉતરતો નથી, એટલો જ ઉતાર કબૂતર ઉડીને ગયું. આ વધારે અંદર તો મારથી નથી જતો, કેમ કે મારી સ્ટીક છે ને ભાઈ આટલી જ છે. આ યાર આ તમે જોઈ શકો છો ભાઈ, આ હે ને પેલા આટલું હે ને ભાઈ પાણી ભરાય રહેતું ને ત્યાં ક્યાંય તમે જવા દો, પણ આ હે ને થોડોક પાણી હુતા હુકાતો ગયું ને જમીન અંદર ગળતી ગઈ, એના લીધે જો આ કૂવો અત્યારે આમ બંજર પડી ગયો. તો બાકી ચલો કોઈ નહીં, હું અહીંથી વધારે હવે વધારે કંઈ બોલાવી ના, હું અહીંથી નીકળું કે ઘેર પણ જાય ભાઈ. અત્યારે તડકો હે ને એટલો પડે છે ને અહીંયા ક્યાં તમે જવા દો. ને હું તમને એક પણ વાત હતી કે જો આજ હું કદાચ છે ને મારી સ્કૂલે પહેલાં મેં રમવાના વિડીયો મેં તમને બતાવેલા, તો ત્યાં કદાચ જો જાય ને તો વિડીયો બનાવીને આ વિડીયોની સાથે પણ એડ કરી દઈ. તો બાકી ચલો કોઈ નહીં ભાઈ. ચલો ભાઈ અહીંથી હે ને હવે હું જાઉં છું નિશાળે રમવા. તો અત્યારે વાગી ગયા છે ફિક્સ એકદમ ચાર. તો હવે અત્યારે તો ના ડાયરેક્ટ આલું તમને પહોંચીને જ બતાવું છું આખું લોકેશન. ચલો ચલો ભાઈ અહીંથી ગેમ થઈ ગઈ છે સ્ટાર્ટ. હાલો ચાલુ કરો ને યાર. ચલો ભાઈ મેચ ખતમ કરીને અમે આવ્યા હતા શંકર મંદિરે પાણી પીવા. જો અહીં સત્યનારાયણની કથા હાલે. જો તો ચાલો હવે ચલો ભાઈ હવે ક્રિકેટ રમીને અમે જઈએ છીએ હો હોના ઘરની તરફ. તો વધારે કંઈ બોલાવીને આ વિડીયોને અહીંથી કરું છું એન્ડ. વિડીયો પસંદ આવે વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી ચલો ઓકે બાય.